કેમેરા અમદાવાદમાં લગાવવામાં આવે પરંતુ તેને ચાઇનામાં જોઈ શકાય તો શું થાય? આ કેટલી ગંભીર બાબત કહેવાય હવે તમે સમજી ગયા છો કે અમદાવાદના કેમેરા ચાઇનામાં જોઈ શકાય તો ચાઇના ગમે ત્યારે અમદાવાદની જાસૂસી કરી શકે. આ સામાન્ય અને સરળ સમજ છે. પરંતુ અમદાવાદ મહાનગરપાલિકા કે જેમણે સીજી રોડ પર 9 કરોડના ખર્ચે એવા કેમેરા લગાવ્યા કે જે કેમેરામાં ચાઇનાના મેક એડ્રેસ અને આઈપી એડ્રેસ હતા, તેના કારણે કહેવાય છે કે આ કેમેરાને ચાઇનામાં બેસીને પણ મોનિટરિંગ કરી અને જોઈ શકાય તેવા હતા અને માટે જ તો આ કેમેરા હટાવી દેવાની વાત કરવામાં આવી. તો AMC પોતાનું ઢાંકવા માટે એવું કહે છે કે આ કેમેરા ચોરાઈ ગયા છે. આ બધી જ વાત કરી છે વિપક્ષી નેતા શહેજાદ ખાન પઠાણે. વિગતે વાત કરીએ અમદાવાદમાં લાગેલા કેમેરા ચાઇનામાં જોઈ શકાય તેવા સમાચારની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મહાનગરપાલિકાના એક સમાચાર ચાલી રહ્યા છે અને જે સમાચારમાં માધ્યમો લખી રહ્યા છે કે અમદાવાદના સીજી રોડ પર 9 કરોડના ખર્ચે 17 કેમેરા લગાવવામાં આવ્યા અને આ 17 કેમેરા એ પ્રકારના હતા કે તેમાં મેક એડ્રેસ અને આઈપી એડ્રેસ ચાઇનાના હોય માટે ચાઇનાથી મોનિટરિંગ થઈ શકે તેમ હતા, અથવા તો એન can પ્રકારે ચાઇનામાં પણ તેની ફીડ જોઈ શકાતી હતી. આ બધા આક્ષેપો વિપક્ષી નેતા શહેજાદ ખાન પઠાણે કર્યા. સમાચાર માધ્યમોએ લખ્યું છે પણ ખરું અને ભેદી રીતે આ 9 કેમેરાને બદલી હવે નવા કેમેરા માટેનું ટેન્ડર કરવામાં આવ્યું છે, ત્યારે જઈ આ વાત સામે આવી રહી છે. વર્ષ 2020માં સીજી રોડ પર 9 કેમેરા લગાવવામાં આવ્યા હતા, જેમાં કહેવાય છે કે ચાઇનાથી પણ મોનિટરિંગ થઈ શકતું હતું, જેના કારણે અમદાવાદ મહાનગરપાલિકાને ખબર પડી કે બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે, માટે પોતાની વાતને ઢાંકવા માટે આ કેમેરા બંધ કરી દીધા અને હવે નવા ટેન્ડરથી નવા કેમેરાની વાત કરી રહ્યા છે. ખૂબ રૂડું રૂપાળું લાગતું આ ચાઇના મોડલ કે જે સીજી રોડ ઉપર જોવા મળી રહ્યું હતું એ સદંતર નિષ્ફળ રહ્યું છે તેવું વિપક્ષી દળોનું કહેવું છે. આ મામલે અમે અધિકારીઓનો સંપર્ક કરવા પ્રયાસ કર્યો, પરંતુ તેમણે ફોન ઉઠાવવાની તસદી લીધી નથી. ત્યારે અમને વિપક્ષી નેતા શહેજાદ ખાને માહિતી આપી કે ઘટના કંઈક એવી હતી કે અમદાવાદ મહાનગરપાલિકાએ 9 કરોડના ખર્ચે 17 કેમેરા લગાવ્યા, એટલે કે કુલ 52 લાખ જેવો અંદાજિત આપણે ખર્ચ એક કેમેરા પાછળ કર્યો તેવું માની લઈએ. તો આ 52 લાખના ખર્ચે એક કેમેરો લગાવવામાં આવ્યો અને એ પણ ચાઇનામાં જોઈ શકાય તેવો હશે, કારણ કે શહેજાદ ખાને કહ્યું કે સત્તાવાર રીતે ક્યાંય આવું કોઈ જગ્યા પર AMC પ્રસ્થાપિત થવા દેતી નથી. ખરેખર તપાસ થાય તો આ મામલાનો ભાંડાફોડ થઈ શકે કે એવા કેમેરા કે જે અમદાવાદમાં લાગ્યા અને ચાઇનાથી જોઈ શકાતા હતા.
પરંતુ આ મામલે નીનામા, કે જેઓ AMCના જવાબદાર ઓફિસર છે, તેઓએ Shehzad Khan પઠાણને એવું કહ્યું કે આ કેમેરા ચોરી થઈ ગયા હતા, માટે અમે નવા કેમેરા લગાવી રહ્યા છીએ. વિચારો, 9 કેમેરા સીજી રોડ ઉપરથી ચોરી થઈ જાય છે તો પોલીસ ફરિયાદ કરવી જોઈતી હતી, આ મામલાને આગળ વધારવો જોઈતો હતો અને ચોર કોણ છે તે શોધવા પડે. કારણ કે જો કેમેરા ચોરી થઈ જતા હોય, જેને રક્ષા માટે લગાવવામાં આવે છે, તો રક્ષા કરવા માટે એના કેમેરા ચોરી થઈ જાય તો તેની કાર્યવાહી કોણ કરશે? ખેર, આ બુદ્ધિનું દેવાળું ફૂંકાયું હતું કે નહીં, કેટલું જોખમી કામ AMCએ કરી નાખ્યું અને 52 લાખના ખર્ચે આવા સ્માર્ટ કેમેરા લગાવી દીધા અને એ મામલાને હવે દબાવવા માટેના પ્રયાસ થાય તો કેટલું વ્યાજબી? આ મામલે તપાસ થવી જોઈએ અને સાચું બહાર આવવું જોઈએ, કારણ કે આ પ્રકારની ઘટનાઓ ઘટતી રહે તો બની શકે કે બીજા દેશ ભારતમાં ગમે ત્યારે જાસૂસી કરી જાય અને તેની પાછળ જવાબદાર આપણા તંત્રો હોય છે. આ પ્રકારના અહેવાલ વિગતવાર સમાચાર સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.